તમિલનાડુમાં સવારથી જ ભારે વરસાદ, ચેન્નઈ એરપોર્ટના રનવે ઉપર પાણી ભરાઈ ગયા. ચેન્નઈ એરપોર્ટ પર અનેક ઉડાનો રદ કરવી પડી. વરસાદને કારણે ચેન્નઈમાં હવાઈ સેવા પ્રભાવિત થઈ. આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી. તમિલનાડુમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ચેન્નઈ એરપોર્ટના રનવે ઉપર પાણી ભરાઈ ગયા. ચેન્નઈ એરપોર્ટ પર અનેક ઉડાનોને રદ કરવામાં આવી છે. વરસાદને કારણે ચેન્નઈમાં હવાઈ સેવા પ્રભાવિત થઈ છે. હજુ આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમિલનાડુમાં સવારથી જ ભારે વરસાદ, ચેન્નઈ એરપોર્ટના રનવે ઉપર પાણી ભરાઈ ગયા. ચેન્નઈ એરપોર્ટ પર અનેક ઉડાનો રદ કરવી પડી. વરસાદને કારણે ચેન્નઈમાં હવાઈ સેવા પ્રભાવિત થઈ. આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી. તમિલનાડુમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ચેન્નઈ એરપોર્ટના રનવે ઉપર પાણી ભરાઈ ગયા. ચેન્નઈ એરપોર્ટ પર અનેક ઉડાનોને રદ કરવામાં આવી છે. વરસાદને કારણે ચેન્નઈમાં હવાઈ સેવા પ્રભાવિત થઈ છે. હજુ આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.